kaprada તાલુકાના બુરલા ગામે મુખ્ય પ્રાથમિક શાળાના બાળકોને ગરમ સ્વેટર અને ગ્રામજનોને કપડાં વિતરણ કરાયા હતા. સિદ્ધ સંકલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ વાપી દ્વારા બાળકોને ગરમ સ્વેટર વિતરણ કરવામાં આવ્યું હતું.
સિદ્ધ સંકલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ વાપી દ્વારા કપરાડા તાલુકાના બુરલા ગામે ચીચલી ફળિયાના પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને શાળાના સિઝનમાં બાળકોને સ્વેટર અને ગ્રામજનોને કપડાં વિતરણ કરવામાં આવ્યા હતા. કપડાં વિતરણ કરતા શાળાના બાળકો અને ગ્રામજનોમાં ખુશી જોવા મળી હતી. આ શુભ પ્રસંગે બુરલા પ્રાથમિક શાળાના આચાર્ય અને કપરાડા તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ એવા જીવનભાઈ ધાકલભાઈ ગાયકવાડે જણાવ્યું હતું કે આવા અમારા ઊંડાણ વિસ્તારમાં જરૂરિયાતમંદ બાળકોને આવા દાતાઓ દ્વારા પ્રોત્સાહિત કરતા રહે, જેથી બાળકો ભણવામાં પણ આગળ વધે, સાચી દિશા તરફ બાળકો વધે, જીવનમાં એક આ વિસ્તારનું નામ રોશન કરે. ટ્રસ્ટી હિતેશભાઈએ જણાવ્યું હતું કે બાળકો ભણી ગણીને આગળ વધે, પોતાની મંઝિલ હાંસિલ કરે. અમારી સિદ્ધ સંકલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ વાપી દ્વારા જે પણ વિદ્યાર્થી મા બાપની પરિસ્થિતિ સારી ન હોય, ભણવાની ઈચ્છા ધરાવતા હોય એવા વિદ્યાર્થીઓને અમે આગળ ભણાવવા માટે સહાય આપતા રહીશું. જ્યાં પણ નોટબુક, પેન્સિલ કે બેગ જેવા ભણતર માટે કોઈ પણ વસ્તુની જરૂર હોય તો અમે સહાય આપતા રહીશું.
શ્રી સિદ્ધ સંકલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ વાપી દ્વારા અમે લોકો આજે અ, કપરાડાની બુરલા મુખ્ય પ્રાથમિક શાળામાં આવ્યા છે. અમે લોકોએ આજે અહીંયાના બાળકોના ઠંડીની સિઝનમાં સ્વેટરનું આપવાનું આયોજન કર્યું છે કે જેથી બાળકોને ઠંડીથી રક્ષણ થાય અને એ રીતે છે. અમે છેલ્લા નવ વર્ષથી સ- કપરાડાની સરવરટાટી પ્રાથમિક સ્કૂલમાં અમે આ બધું આયોજન કરીએ જ છે, જેવી રીતે કે નોટબુકનું વિતરણ છે, દિવાળીમાં નાસ્તાઓ આપીએ છીએ, પછી અમે નોટબુક, દિવાળીમાં નાસ્તા, સ્કૂલ બેગ, પેન્સિલ, રબર ને આવી અનેક પ્રવૃત્તિઓ પણ અમે બીજી બધી કરીએ જ છે.
આજે મારી શાળામાં શ્રી સિદ્ધ સંકલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ વાપી દ્વારા અ, હાજર ટ્રસ્ટી હિતેશભાઈ અને અ, નીરવભાઈ હાજર રહીને સાથે એ લોકોએ જે અ, ગરમ કપડાં અને સ્વેટરનું વિતરણ અ, કરવા માટે આવ્યા છે, તેમનો આજે આભાર માનું છું. એની સાથે જ જે પણ ટ્ર- વાપીડા ટ્રસ્ટના બીજા પણ ટ્રસ્ટીઓ હાજર નથી, એમનો પણ આ શુભ પ્રસંગ હું અ, આભાર માનું છું. અને ખાસ કરીને અમારા પરમ મિત્ર એવા જગદીશભાઈએ પણ અહીંયા પત્રકાર તરીકે આવ્યા છે અને ગામ લોકોનો ઉત્સાહ સાથે બધાને એ લોકો અ, ગામના સરપંચશ્રી પણ અહીંયા હાજર છે, તે તમામનો હું આજે આભાર માનું છું.
આ શુભ પ્રસંગે શિક્ષક સુરેશભાઈ છગનભાઈ સિંધા, તાલુકા પંચાયત સભ્ય રસીલાબેન મગનભાઈ ગામિત, ગામના સરપંચ વસંતભાઈ કામડી અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.